તો આમાં જુઓ, આ જીરું એકદમ પીરાશ પડતું છે અને આમાં વરિયાળી છેલ્લી આવી છે, પણ જો એ આવી રીતે આપણે હલર આવે બરાબર, એમાં ઉડી જાય આ વરિયાળી. હાલ તમને પાવેલામાં બતાવું તો એ જુઓ તમે, એની વરિયાળી તૈયારી ફાઇનલ પાકી જાય છે. લીલી દમદાર વરિયાળી છે. જો આ વરિયાળી રહી, આ હજી કૂણી વરિયાળી છે અને આમાં હજી લીલી વરિયાળી છે જો, એટલે આ વરિયાળી પાકી જાય છે. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે વાત કરવાના છે કે જે લોકોએ છેલ્લું પાણી જીરામાં પાયું છે અને જેને છેલ્લું પાણી નથી પાયું, એટલે કે જે જીરા અંદર આપણે છેલ્લું પાણી દઈ દીધું છે અને અમુક અમુક ખેડૂતે કે અમુક અમુક લોકોએ એને જીરા અંદર છેલ્લું પાણી નથી દીધું, કારણ કે જીરા અંદર તાણ રહી ગઈ હોય બરાબર પાણીની. તો ખુદ મારા જ ખેતરની વાત કરવાનો, હું કોઈ બીજાના ખેતરની વાત ન કરવાનો. મેં અડધા ખેતર અંદર છેલ્લું પાણી આપ્યું હતું અને અડધા ખેતર અંદર જીરાને છેલ્લું પાણી નહોતું આપ્યું બરાબર. તો એમાં હું ફરક છે, કેટલી વરિયાળીમાં ઘટાડો આવે કે વધારો થાય, એ બધી વાત આપણે આ વિડીયો અંદર કરવાના છે. તો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. આપણે આજે ને છેલ્લે તમને સરળ ભાષામાં કહી દઉં કે તફાવત જોવાના છે કે છેલ્લું પાણી પાયું હોય અને છેલ્લું પાણી જે જીરા અંદર ન પાયું હોય એ બંને જીરા વચ્ચેનો બરાબર. તો બ્લોગ તમે છેલ્લે સુધી જોતા રહેજો, મજા આવશે. પહેલાં આપણે વાત કરી કે જેની અંદર છેલ્લું પાણી આપી દીધું જીરાને બરાબર, એટલે એની અંદર હું વરિયાળીમાં ફેરફાર છે. તો જુઓ આપણે આ એક ભાગ છે બરાબર જીરાનો, આની અંદર આપણે છેલ્લું પાણી આપેલું હોય અને આ ભાગ રહ્યો અહીંયાથી અલ્પા આપણે છેલ્લું પાણી નથી આપેલું. તો પહેલાં તો આપણે છેલ્લું પાણી જેમાં આપ્યું હોય એની વાત કરી જોઈ, તો એમાં જો આ પ્રમાણેની વરિયાળી બેઠી છે બરાબર. તો એની અંદર જોવા જઈએ તો આ નવી વરિયાળી આવી છે, જોવા રહીને આ ત્રીજા માળની વરિયાળી આવી ગઈ છે બરાબર. તો આની અંદર તો વરિયાળી અતિ પ્રમાણમાં બેઠી છે, જો તમારી નજર સામે છે કેવી વરિયાળી બેઠી. અને જે જૂની વરિયાળી છે બરાબર, તમને જૂની વરિયાળી બતાવું તો જો આ જૂની વરિયાળી છે, આ જૂની વરિયાળી છે અને એનો પાક કેવો જોઈ લો તમે, ભરાવદાર અને રસદાર છે. આમાં વરિયાળી જો ટબ્બા જેવી છે, એટલે આની અંદર હજી એટલું પાકી નહીં વરિયાળી બરાબર. જો આ હજી કાચું જીરું છે, તમને દેખાતું જ હશે. અને આમાં પાણી આપણે આપી દીધું હતું, એના લીધે થોડુંક પાકવામાં વાર લાગશે આલપાની સરખામણીમાં બરાબર. તો આ એક તફાવત છે, વરિયાળીનો તફાવત જોયો. અને હવે આપણે દવાની વાત કરી તો ઓલા કરતાં આમાં વધારે પ્રમાણમાં રોગ આવે છે બરાબર. મોલો મચ્છી કયો કે ગમે એ પ્રકારનો રોગ વધારે આવે, કાળિયું કે એની અસર આમાં વધારે જોવા મળે. તમને કાળિયાની અસર બતાવી દઉં તો જો આવી રીતે હાવ ના આવ્યું પણ આવી રીતે જો ફટાકિયા ફૂટ્યા છે, તો આ એક અસર વધારે જોવા મળે ઓલાની સરખામણીમાં, કારણ કે જીરા અંદર પાણી પઈ એટલે રોગ વધારે પ્રમાણમાં આવતા હોય તો સાંક સાંક ફટાકિયા ફૂટાય, બાકી વરિયાળી સારી બેઠી, એટલો ફરક પીડો બરાબર. અને રોગ આનકાની સરખામણીમાં આનકા વધારે આવે છે. અને જો તો સાંક સાંક કારિયાના ફટાકિયા ફૂટાય. અને આલપા જો હવે આ વરિયાળીમાં પહેલાં તમે આનો કલર જોઈ લો, આ એકદમ લીલું ઘટાવદાર જીરું છે અને આ જો પીરું જીરું તમને દેખાતું હશે છે, જોઈ લો. તો આનકા હજી તમને આનકા લઈ લો સમજ્યા, એટલે આનો ભેજ ન લાગ્યો હોય ને પાણીનો. તો આમાં જુઓ આ જીરું એકદમ પીરાશ પડતું છે અને આમાં વરિયાળી છેલ્લી આવી છે, પણ જો એ આવી રીતે આપણે હલર આવે બરાબર એમાં ઉડી જાય આ વરિયાળીની, પાકશે નહીં લગભગ પૂરી. અને આ જીરું જો એકદમ પીરું પડી ગયું છે અને ઓના કરતાં વધારે મોર પાકી જવાનું જીરું જો. અને આની વરિયાળીએ તમે જો એટલી બધી ફૂલેલી નથી, એટલી બધી રસવાળી નથી, એટલે સંકોચાય વરિયાળી, સંકોચાઈ જાય બરાબર. એટલે આ જીરું હવે પાકવા ઉપર આવી જાય છે. અને આમાં જે છેલ્લા મારની વરિયાળી રહી લગભગ નહીં પાકે, કારણ કે આપણે પાણીની તાણ છે એટલે આ વરિયાળી ઉડી જાય છે હલર અંદર. બાકી જે આ વરિયાળી છે નાની મોટી વરિયાળી બરાબર, એ તો પાકી જાય છે ફાઇનલ. હજી આ જીરું તો 10 15 15 20 દિવસ ખેંચી લેશે, કારણ કે હજી તમે જુઓ અતિ પ્રમાણમાં લીલું છે બરાબર. એટલે એટલો ફેર પડે છે જીરામાં. અને આની અંદર એટલો બધો રોગ નથી. જુઓ તમને સાહેબ કારિયાનો ફટાકડો એની ફૂટેલું દેખાય, જોઈ લો એને કે સાહેબ. તો આ ફેર છે. બાકી ઉતારામાં એને પાવેલું જીરું રહ્યું એ સારું રહેશે આના કરતાં બરાબર. અને આમાં એટલું બધું એના જેટલો ઉતારો નહીં આવે અને વરિયાળી એટલી ભરાવદાર નહીં થાય. તો આ એક ફેર પીળું પાણી નહોતું પાયું અને બાકી આમાં એના જેટલા રોગનું પ્રમાણે નથી જો આમાં. પણ વરિયાળી આની એટલી બધી ત્રીજા માનની નહીં પાકે, જો આ રહીને આ વરિયાળી નહીં લગભગ પાકે. અને આલપા તમને પાવેલામાં બતાવું તો એ જુઓ તમે એની વરિયાળી તમે હજી એક ફેરું બતાવી દઉં તો એ વરિયાળી ફાઇનલ પાકી જાય છે, લીલી દમદાર વરિયાળી છે. જો આ વરિયાળી રહી, આ હજી કૂણી વરિયાળી છે અને આમાં હજી લીલી વરિયાળી છે જો. એટલે આ વરિયાળી પાકી જાય છે ઓના મોર. એટલે આ વરિયાળી આમાં ફેલ નહીં જાય, આ વરિયાળી આપણી ત્રીજા માનની વરિયાળી છે એ કામ આવી જાય છે અને એ આપણને ફાયદો થાય છે એટલો, કારણ કે જે એકાદ બે મણ વધારે જીરું આના કરતાં ઓલ પર ઉતરશે ને આ વરિયાળી જો ફેલ જાય છે, કારણ કે આ વરિયાળી ઉડી જાય છે હલરમાં. એટલે આટલો ફેર પડશે બરાબર. અને દવાનું પ્રમાણ તમારે પાણી પાવેલું હોય તો ઓમાં વધારે જોઈ બરાબર, વધારે રોગચાળો આવવાની શક્યતા રહે. અને પાણી જેમાં તમે છેલ્લું પાણી પાઈ દીધું હોય વરિયાળી, આમાં તમને લાગતું હોય ને છેલ્લું પાણી પાઈ દીધું હોય કે પાવું જોઈશે, અને જેમાં અડધેથી મૂકી દીધું તેમાં આટલો ફેર પડે, જેમાં રોગચાળો ઓછો આવે. ધારો કે સારિયું કાળિયું એ વધારે પ્રમાણમાં આવે જેની અંદર આપણે પાણી પાયું હોય બરાબર. તો આટલો તફાવત છે, જોયું તમને, મેં તમને કીધું. અને આ જો આ ક્યારો આપણે નથી પાવેલો તો આમાં જો વરિયાળી એકદમ વરી જાય છે અને ટબા જેવી વરિયાળી આ પાકવા ઉપર છે. જો જીરું આમ પાકી જવા ઉપર, લાંબા જાજામાં જાજા 20 દિવસ કાઢે તો કાઢે આ જીરું રહ્યું નહીં. અને અત્યારે ઘણા બધા લોકો હવે જો કે જીરા ઉપાડવાના ચાલુ થઈ ગયા, પણ આપણું જીરું બધા કરતાં પાઉં છે. અને આઈનકા જો આ ઉપર લીલું દેખાય છાંયાવાળું બાવરાના, આ એ આપણે પહી દીધું હતું, કારણ કે થોડુંક ઓલું પાહા જેવું હતું તો એમાં વધારે રોગનું પ્રમાણે કાર્યના ફટક્યા ફૂટ્યા. બાકી એનકા જો આ બધું જીરું રહ્યું એ પીરું પડવા માંડ્યું, જોઈ લ્યો તમે. એટલે આટલો ફેર પડે જેમાં પાયું હોય, છેલ્લી વરિયાળી લેવી હોય ત્રીજા માનની તો રોગ સામે સામનો કરવો પડે, સામે એટલો દવાનો ખર્ચો તમારે વધારે ચડાવવો પડે, તો એટલો ફેર પડે, બરાબર. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ કેવું લાગ્યું એ કોમેન્ટમાં જણાવી દીજો. અને તમે છેલ્લું પાણી પાયું અને કાંઈ રોગ બોગ આવ્યો કે શું થયું એ કોમેન્ટમાં જણાવી દીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય શ્રી રામ.